શ્રી મસાણી મેલડીમાના સેવક સમુદાય દ્વારા વિષ્ણુ મહાપુરાણ સપ્તાહની વાદ્યગાતે પોથીયાત્રા યોજાઈ. અલકા પોલીસ ચોકી નીચે આવેલા શ્રી મસાણી મેલડી માતાના મંદિરના સેવક સમુદાય દ્વારા શ્રી વિષ્ણુ મહાપુરાણ સપ્તાહ જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં શાસ્ત્રી અપુબાપુ ભટ્ટ દ્વારા કથાનું રસપાન કરવામાં આવશે, જેની પોથીયાત્રા વાદ્યગાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા.